હવે આ જે ધોળોનો ડબ્બો બનાવેલો છે હવે છે નાનો છે એમની પાસે કોઈ સાધન નથી કે એમને ધોરો પૂરી શકે કે નહીં એ લોકમાં આવવાનું ટાવી એમની પાસે આવા ચાર લાખ રૂપિયા આટલી આટલી મોટી રકમ આટલી નાની વસ્તુની અંદર ખર્ચ થતો હોય તો નગરપાલિકાના આની પાસે ચીફ ઓફિસર સાહેબ તેમજ પ્રમુખ સાહેબને ડિટેક્ટ તો રાખવી જોઈએ પાણી માટે કોઈ એમની માટે ડબ્બા આવેલા નથી તો પ્રધાનમંત્રી આવાસ યોજનાની અંદર સાડા ત્રણ લાખ રૂપિયા આપે છે એની અંદર એક રૂમનો સેન્ટિંગ સેન્ટિંગવાળું કામ થાય છે તો આની અંદર ચાર લાખ રૂપિયા છે અંદર કઈ રીતે આટલી રકમ માત્ર રકમ કઈ રીતે આ લોકો આવી ગયા છે ચાર લાખ અંદર પૂરેપૂરો ની અંદર શું નહીં દૂરના ડબ્બા પાસે તમારું મકાન એ મેં નજર સામે જોઈ લીધું છે ઘણા સમયથી બંધ પડી રહ્યું તો શું કહેશો અને લઈને આને લઈને એવું કેવું છું કે જે કલેક્ટર સાહેબને નમ્ર વિનંતી છે કે આની પાસે કંઈક જોઈ ને એની માટેનું જે કંઈક પાસ થયેલું હોય તો અમારી તપાસ પણ તમે એવું કહો છો કે ગાંધીનગરથી તપાસ થવી જોઈએ અને આની પાસે ગાંધીનગરથી તો તપાસ થવી જ જોઈએ પણ ગાંધીનગરના કર્મચારી ના હોય તો કલેક્ટર સાહેબને તો તપાસ કરવી જોઈએ ને બસ આ બીજું કંઈ નહીં પણ એમને เย็บไทยวามามาี่ด